જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. Mummy આવી ગયા છે છાશ લઈને. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલ, જય સોનલ. સાસ લઈને આવી અને યુગભાઈ રમે છે તાર પપ્પા પાસે.
હું છાશ ઠીક.
અને અહીંયા તાર પપ્પા હરખું કરતા હતા અને એને કરવા ન દીધું. તું ઘડીક વાર તેડ તો ત્યાં થઈ જાય હરખું.
હું હરખું કરવું?
હા, અહીંયા ઓલા ખાળ પાસે પાણા મૂક્યા છે ને.
તો હું કરી નાખું એમાં હું. કાલ તબિયત તમારી થોડીક બગડી ગઈ હતી, તો આજ કેમ છે?
એટલે હજી આજે એમ છે, થોડુંક લો બીપી જેવું છે.
સારું છે? આજે એમ છે.
સાસ લઈને આવ્યું પણ પગમાં કળતરું મળ્યું થવા.
આ લ્યો, યુગભાઈને સંભાળતા આવી ગયા છે.
જો યુગભાઈ,
ભાઈ ક્યાં ગયા હતા પપ્પા?
કે આમ વિનુભાઈ પાસે બેઠા હતા કે કહી દે જય માતાજી.
જય માતાજી.
આ એવું તો આમ તો જુઓ તમે, આમ જુઓ તો ખરા.
આમ જોતા, આમ જોતા વળ જ ખાધે રાખે આખો દિવસ. આમ વળ ખાય, હક જ નહીં ઘડી કઈ.
જેમાં કહી દો, જેમાં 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 હજી એને જામ ફળ ખાવું છે.
જામફળ અટાણે હોય.
જા લઈ લે, જા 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 લઈ લે.
<laughs>
અંગડની બંગડની અંગડની આ આ ડાય આ આ લે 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 આ લે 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 આ લે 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 લે
ગાંડો થયો, ગાંડો થયો.
આ લે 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 લે.
ભાઈએ કેટલો બધો કચરો ભેગો કરી લીધો.
આ ગાય હાટું મમ્મમ જો એક અહીં પડ્યો યુગભાઈ.
આ ભાઈએ કર્યો કચરો ભેગો. જો એક સામે પડ્યું, લઈ લે.
ગાયને મમમ દેવા જવું છે ને આપણે, એ તગારામ નાખી દો પછી ગાયને મમ.
પછી ગાયને મમ્મમ દેવા જવાનું છે. જો કેવો ડાયો છે, જો
આ ઓલા તગારામ નાખી દો.
જો કેવો ડાયો છે. એટલો એવો છે તોય કામ કરાવે છે.
એ ગાયને મમ દેવા જવું છે.
અહીંયાથી લઈ અને અહીંયા સુધી પપ્પા એને મેં બધું સાફ કરી નાખ્યું છે. અને અત્યારે આ ચોમાસાનું પાણી જે નિકાલ થાય ને એના માટેનું કર્યું છે. જો કપડાને ઓસાડ ધોયા, ઓસાડ ધોવાઈ ગયા છે અને અત્યારે સુકવવાની કામગીરી હાલે છે. સવાર સવારમાં પણ બહુ કામ તે કર્યું આજ તો. સારું લગાડવાનું જ કહેતો, હાસીને કર્યું. હું મમ્મી?
શેરડી વાવી હતી ને એ જો બધી ઉગી ગઈ.
હા, શેરડી આપણે વાવી હતી, કેટલું થયું હોય છે આને? મહિના જેવું થયું હોય છે, શેરડી ઉગી ગઈ.
હા, યુગભાઈને ડોકે મચ્છર કરડી ગયું, જો ખંજોળે છે.
હે યુગભાઈ, મચ્છર કરડી ગયું તમને?
જો ક્યાં કરડ્યું?
કરડી જાય ને અહીંથી ન રખાય, આઘો રખાય.
જો આ યુગભાઈની જામફળી નાની નાની જામફળી ઘણી ઉગી છે. યુગ
એક નીરવની છે, એક ખુશીની છે, એક જ્યોતિ કાકાની છે અને એક યુગભાઈની.
એક યુગની છે જામફળી. કેટલી છે? કેટલી છે યુગ?
જ્યોતિ કાકાની, નીરવ કાકાની,
જ્યોતિ કાકાની, નીરવની, ખુશીની નહીં, ખાલી યુગભાઈની.
યુગભાઈની છે બધી.
જોયું?
નાઈ.
જી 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 જી.
હિરલાલ કઈ કીડી કહેશે હું.
ઘડિયાળમાં વાગી ગયા છે 10:15 અને જ્યોતિદાનજી આવ્યા છે ફ્રેશ થઈને.
જય માતાજી.
જય માતાજી.
શું છે બાકી, મજામાં?
મજા મજા. અને આ ઓશિકાના કવર અત્યારે ધોઈ નાખ્યા છે, ઓછાડને કવર ને બધું ધોવાનું.
હા, એ બધું મમ્મી સવારે 8 વાગ્યા કાઢવા આવ્યા હતા, એટલે મારે ઊભું થવું પડ્યું.
એમ
તો તમે કાઢી જાઓ, હવે હું ઉઠી જાઉં છું.
ઠીક, સારું ને ધોવાઈ જાય તો.
બરોબર. કાલ આપણે કંઈક કીધું હતું વિડીયોમાં તમે, પણ તમે અટાણે ભૂલી ગયા છો, તો મારે યાદ દેવરાવવું જોઈએ.
શું કીધું તું? શું કીધું તું?
તમે એવું કીધું હતું કે જે આ વાલ છે ને એ કાલ રિપેરિંગ થઈ જાય, એટલે બદલાવાય જાય, બીજો વાલ લેવાનો છે.
હું હા, આ ઓલો ફિલ્ટરનો વાલ બગડી ગયો એ.
હા, એ તો હવે એનું શું કરવાનું છે?
હા, એ હવે લેવા જાવું, કંઈક ગોઠવશું.
હવે પ્લાસ્ટિકનો જ લેવો ને.
પ્લાસ્ટિકનો મળે તો વધારે સારું, આ લોખંડનો કટાઈ જાય છે.
લોખંડનો 1, 2, 3 મહિનામાં જ કટાઈ જાય, કારણ કે પાણી એટલું બધું મોળું છે ને સાર વાળું, એટલે આમાં છે ને હારા હારા વાલ બધું કટાઈ જાય છે, નળે તે બગડી જાય છે.
પાણીનું તળ એટલું બધું ખરાબ થઈ ગયું છે ને, કાંઈ પણ હોય ને એટલે તરત નવો વાલ આપણે લઈ આવીએ કે નવો નળ લઈ આવીએ ને એટલે નળમાંથી લીકેજ થવા માંડે. વાલ હોય તો કાં બગડી જાય, કટાઈ જાય, અંદર સાર એટલો બધો જામી જાય, ટૂંકમાં પાણી જ એટલું બધું બગડી ગયું છે.
હવે ઘણી વાર એમ લાગે કે આ જો વાલમાં આવું થતી હોય પોઝિશન, તો આ પેટમાં આપણા શરીરમાં કેટલું નુકસાન કરતું હોય છે.
પેટમાં તો પથરી થાય ભાઈ આમાં તો, કારણ કે પાણીનું તળ જ એટલું બગડી ગયું છે એટલે પથરી થાય. ફિલ્ટરની જરૂરિયાત અત્યારે તો રહી જ. જો કે નર્મદાનું પાણી આવે છે તમારે સારું છે, પણ ફિલ્ટર વગર ખોટું.
અમારે અહીંયા સુધી નથી આવતું, આમ ભરવા જવું પડે મહિનાની.
ભરવા જવું પડે, પણ આમ પાણી વગર તો અત્યારે હાલે નહીં.
ટૂંક સમયમાં લાઈન જો લંબાવી દે અને નાખી દે તો વધારે સારું કહેવાય, કારણ કે પાણીની ખાસી જરૂરિયાત છે અત્યારે.
100%.
મીઠા પાણીની, મોડું તો આવે જ છે જોઈએ એટલું.
મોડું તો આવે છે જોઈએ એટલું, પણ મીઠું હોય ને તો સારું રહે.
શાક સારું ખાવો ને બોલો.
મેથી દાણાનું કડવું કડવું
હા, નહીં કડવું હોય પણ મેથી બહુ સારી.
એમ
અઠવાડિયામાં એકવાર મેથી દાણાનું શાક ખાવું પડે.
સરસ, તો બનાવી જ નાખો, અમને કડવું કડવું ખવડાવી દ્યો.
ખાય ને, ખાય ને તું જ્યોતિદાન, તું ખાય ને મેથી દાણાનું શાક
ચોક્કસ.
તો વાંધો નહીં. અઠવાડિયામાં એકવાર તો હોવું જ જોઈએ મેથી દાણાનું શાક ખાવું જ જોઈએ.
ખાવું જ જોઈએ
હાંધા ન દુખે, વા ન થાય.
અને કડવાણી હારી.
મેથી બહુ સારી, કડવાણી સારી.
સંડાસ બાથરૂમ બનાવ્યા ને એટલે એની બારી ફિટ કરવાની બાકી રહી ગઈ હતી, એટલે ભાઈ આવ્યા છે અત્યારે.
યુગરાજભાઈ.
ખેંચવામાં નહીં ને
જોઈ લે જરાક, જોડે છે ને જરાક.
ઉપાડવી છે.
હા, એટલે મેં કીધું જરાક ખોલી જોઈએ. સેજ જરાક ઊંચું રાખ ને તો હું અડે નહીં. એક દોરા આધાર રાખ ને એટલે ન અડે.
સાગરમાં હાવણી લેવી છે, પછી હું જઈશ.
હે,
હાવણી એથી ઉપરી ભરાવ એટલે હાથમાં વાગી જ જાય.
આયા હેઠે, આયા હેઠે પડ્યો છે.
એ કણી રવા દે, રવા તું એ પછી છે ને કણી લાગી જાય હાથમાં.
આ બધું છે ને લાગી જાય.
હવે પછી હુપડીને ભરી અને પછી બહાર ફેંકી આવીશું. પણ એમાં એ છે ને ભેહાઈ જાય, એમાં હરખો ફીટ ન થાય.
એ ન્યા નો બેહાય,
આમ જો કેમ બેઠો, આમ જો આ ભાઈની રમત છે.
ન્યા બેહાય. હે
જો આ ભાઈની રમત જોવો તમે, આ ભાઈના વેન જોવો. આમ જો, આમ જો.
મોટર ભાઈ ચાલુ જ નથી થતી. સાફ ચાલુ કરી મમ્મી,
જામ થઈ જાય ભાઈ, એનું શું કરવું?
બંધ કરીને પછી કરો તો હજી નથી થતી. એ યુગભાઈ, એ યુગભાઈ, બે તો કેમ બેસ
યોગ કરે, યોગ યોગ. જો જો
લે. આમ જો તો આ બધી તારે ચિંતા. આ કુરશીને તડકો આવ્યો તો એને ચિંતા થાય છે.
ઊભો કરે, આવું કરે.
જોજો માથું
રમત તો આની બધી.
માથા ભટકાવે છે. આ જો જો મને વીકો લેવા જો, કાન પકડી લીધું, જો વાળ પકડ્યા, જો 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 જો.
આવું બધું કરવું બહુ ગમે. નહીં, આ યુગભાઈ તરબૂચ ઉપાડીને આવે છે.
જો જો યુગભાઈ તરબૂચ. આલે પકડ, આલે ઉપાડ. આમ જો ઉપાડ્યું તરબૂચ હો. આમ જો ઉપાડ્યું, આમ જો,
તું કીડીની જેમ વધારે પડતો વજન ઉપાડી લેજો.
આમ જો, આમ જો ઉપાડ. ઉસું કે જો ઉસું કરે છે
ઉપાડ તો ખરો, પકડી લે,
એ.
ચડ્ડી ઉતરી જાય તારી.
આમ જો, આમ જો, આમ જો.
પગમાં ન પડે, વજન હોય પગમાં ન પડે.
એ ટબુડી પડતું ને.
હરખું ભરજે હો, આખી ડોલ ભરાઈ જાય ને પછી આ ઝાડવાને પાવાના છે હો. યુગભાઈ કેવો ડાયો છે, જો પાણી ભરે છે.
લ્યો, ભૂ તો વયું ગયું, વયું ગયું. ક્યાં ગયું ભૂ? નથી હેઠું રાખે, કેવી ખબર પડે છે.
હા, ટાંકી ભરાઈ જાય ને પછી બીજું ભૂ આવે છે ને, હેઠું રાખ હો. જો આવે છે ભૂ. આ બધું યુગભાઈને કામ કરવાનું છે. ઝાડવા આ હેઠું રાખ તો ભૂ આવે, આમાં રાખ, આમ રાખ તો આવે છે ને. હવે મોઢું જોઈ નાખ તારું, મોઢું જોઈ નાખ. ઓરો આય થોડો, બસ. આમ મોઢું આમ કરી, આમ મોઢું ધોઈ નાખો આમ. હા, ચકલો. હા, એ પછી દઉં. આ ડોલ ભરાઈ જાય ને પછી બીજી નળી આવી હો.
બીજા નળ આવ્યા, એક નળ આ બાજુના ગયા ત્યાં બીજા આવ્યા.
આયા આવી આવો. આયા આવ્યો જો, આયા આવે ભૂ.
હું કરતો હતો
હાલે.
યોગ, અહીંયા ભૂ આવ્યું છો.
હાલે, પકડી રાખ નળી. હાલે હાલે, રાજી. આમાં રાખજે હો ડોલમાં હો. આ ભૂ આવે છે ને, ઝાડવાને પાઈ દઉં હો.
બપોરામાં છે રોટલી, મેથી દાણાનું શાક, ગિરનારી વઘારેલી ખીચડી, એટલે એમાં વેજીટેબલ બધું બકાલા હોય, અને ફુદીનાની ચટણી, મરચું અને કાચી કેરી. તો હાલો બપોરા કરવા. કોળવું બાકી રહી ગયું છે મમ્મી.
કોળવું બાકી છે. બુંદી ખાવી હોય તો ગાંઠિયા ખાવા.
આ જોવો ભાઈ અત્યારે નળમાં નાય છે, પાણી આવ્યું ને એટલે.
એને હાથે કરે આવી આ રીતે ગે ગંગા કે છે.
બધા બધા એમ કે બધા બધા બધા. મોઢું મોઢું છે ને ભરાઈ ગયું છે.
મોઢા કાનમાં નો
મારી નાખ.
એલા નાઈ નાઈ કરે છે યુગભાઈ, ભાઈગો ભાઈગો ભાઈગો.
એ ગે કે તો મોઢા ઉપર નહીં. એ ગે કે તો ગંગા ગંગા કે તો ગંગા. ઓ કાનમાં નો જાય,
થોડુંક સડીમાં નાખો, સડીમાં.
લાવ જડીમ નાખો.
ઓ કાનમાં નો જાય, ધ્યાન રાખ.
કાનમાં નો જાય, ધ્યાન રાખજો.
એ ગે કે તો, એ કે તો નાય તો ભાઈ ગે ગે કે
પાણી ભલે ભરાતો પાણી.
હમણાં જોઈજો.
ગંગા
એ આ
ગંગા ગંગા કે તો ગંગા ગોદાવરી કે તો
એ ગયો.
પાછો ભાન નથી રહેતું.
કે તો એ ગે કે તો ભાઈ ગે એને કરવા દીધો રાખે.
જોવો તરબૂચ ખાય છે અત્યારે. તને બહુ ભાવે ભાઈ તરબૂચ? તરબૂચ શું કહેવાય?
આને શું કહેવાય?
કે તો તરબૂચ.
દ્રાક્ષ કોને ખાવી?
દ્રાક્ષ આવડે,
એ દ્રાક્ષ કાઢી છે.
મમ્મીએ સુધાર્યું છે અત્યારે. ફ્રીજમાં મૂક્યું તો મમ્મી કે એમનેમ ઠંડુ છે ને?
હા, ઠંડુ છે. હા હા, ડગલી પાડે ને પછી ફ્રીજમાં રાખ્યું ને એટલે એકદમ ઠંડુ થઈ ગયું. અને ભાઈએ ચીકુનું જ્યુસ પીધું છે ને.
હા, અમારે યુગભાઈ બપોર પછી 4 ગ્લાસ ચીકુ ના પીવે. ઓલી નાની એની ગ્લાસી છે ને, એ 4 ગ્લાસ પી જાય.
એ પાડજો.
જો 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 જો,
એ યુગ આવું બાપુ.
ગાંડું હેત.
હાલે યુગ તરબૂચ.
એ જો ગરમીના પાછા નાઈને આવ્યા છે.
એટલે ઘડીક વાર ફુવારા હેઠે ઊભી નાહી લીધું. કેવી ગરમી થાય છે તો પરસેવે આખી.
ગરમી બહુ થાય છે. અને હજી ઓલો ફિલ્ટરનું હરખું નથી થયું, એટલે હવે આજે પાણી ભરવા જવું પડશે બહાર. ઓલા સંપમાં કાલ ગયા હતા ને, ત્યાં જ આજે પાછા પાણી ભરવા જઈએ છીએ. મીઠા પાણીનો કેરબો ભરી આવીએ ને, એટલે એક દિવસ અમારે નીકળી જાય પીવાનું પાણી.
પણ આમ જો ઓલે નળિયું બ્લોક થઈ જાય હો.
નળિયું બ્લોક ન થાય એમ.
હા, થઈ જ જાય ને. વાલ લઈ આવજે, નકર પાછું ફિલ્ટર ખોટકા.
આ લેતો આવી.
બે હવારમાં લઈ આવજે, ભૂલ્યા વગર.
તો હાલો નીકળીએ છીએ પાણી ભરવા. પાણી ભરીને વહી આવ્યા છીએ નર્મદાનું. રોટલા ને બટકા પાણીમાં નાખીને પલાળેલી રોટલી ખાય છે, વઘારેલી. આમ જોવો, કઈ ખબર પડે છે બોતડાને? પલાળેલી રોટલી ખવાય પાણીમાં?
એમ નહીં, એમ નહીં, તાળીયું પડે.
આમ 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 યુગ, તો આમ કેમ કરતો લગ્નમાં? આમ
એમ નહીં, આમ આમ યુ.
યુગ આમ
એમ નહીં, એમ બહુ કરી નાખ. એ ફૂદડી જવાનું છે.
જો.
તો આજના બ્લોગમાં બસ આટલું જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.